સુરતના અડાજણ વિસ્તારમાં એક ગાર્ડનમાં રમી રહેલી 7 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરવાની ઘટના પ્રકાશમાં આવી હતી. એક 20 વર્ષીય યુવકે બાળકીના પાછળના ભાગે અડપલા કરતા બાળકીને શાળામાં ગુડ ટચ અને બેડ ટચની જાણ હોવાથી બાળકી ગાર્ડનમાંથી ભાગી ગઈ હતી અને નજીકમાં ઉભેલી માતાને જાણ કરી હતી, જેથી માતા સાથે લોકોએ હિંમતભેર યુવકને ઝડપી પાડ્યો હતો અને માતાએ મળી લોકોએ આરોપી યુવકને મેથી પાક ચકાડી અડાજણ પોલીસને હવાલે કર્યો હતો. જ્યારે અડાજણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી યુવકને અટકાયત સાથે છેડતીનો ગુનો દાખલ કરી વધુ તપાસ સાથેની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 3/8/2025ના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી 7 વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જિગ્નેશ છે એ કયા વ્યવસાય?
જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.